તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર વિસાવદર પેટા ચૂંટણી ચર્ચામાં હતી. એક બાજુ કિરીટ પટેલ હતા અને એક બાજુ ગોપાલભાઈ ઇટાલિયા હતા દોસ્તો. અત્યારે હાલ એમ કહેવાય છે કે ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ઘણા બધા પોસ્ટરો તમને જોવા મળી રહ્યા છે દોસ્તો, નરેન્દ્ર મોદી અને ગોપાલભાઈ ઇટાલિયાના.
તો સોશિયલ મીડિયા પર ઘણા બધા વિડીયો જોવા મળી રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે પીએમ મોદી અને ગોપાલભાઈ ઇટાલિયા કોલમાં વાત કરી છે, ફોનની અંદર વાત કરી છે. તો શું હકીકત છે દોસ્તો? હાસું વાત કરી છે, ખોટું વાત કરી છે? આપણા પૂરી માહિતી લઈને આ વિડીયોમાં આવી ગયા છે દોસ્તો. તો એન્ડ લગી બન્યા રહો, તમને આખી માહિતી દેવા જઈ રહ્યો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અત્યારે યુટ્યુબ ઉપર ઘણી બધી થંબનેલો જોવા મળી રહી છે દોસ્તો. તો એ ખોટું છે દોસ્તો, કારણ કે એ વાત સાચી છે કે આખા ગુજરાતની અંદર પીએમ મોદી લગી ગોપાલભાઈ ઇટાલિયાની ચર્ચા વહી ગઈ છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે ગુજરાતની અંદર વિસાવદરની પેટા ચૂંટણી આખા ગુજરાતની અંદર ચર્ચામાં હતી અને ગોપાલ ઇટાલિયાની જીત થતાં આખું વિસાવદર ઝૂમી ઉઠ્યું છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમાં ગોપાલભાઈ ઇટાલિયાની પણ એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. ગોપાલ ઇટાલિયાએ અવાજ ફેંકીને જવાબ આપ્યો છે કે મારે એમ કહેવાય છે કે મને મારી નાખો, મને ફાંસીએ ચડાઈ ગયો, મને જેલમાં નાખી ગયો, પરંતુ મને ન્યાય આલો. તો દોસ્તો, એમ કહેવાય છે કે ગોપાલભાઈ ઇટાલિયા એવા એ માટે બોલ્યા છે કે ગરીબ લોકોને કેમ કોઈને નોકરી નથી, કેમ ખેડૂત લોકોને કેમ કોઈને નોકરી નથી. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો. તો તમને ખબર હતી કે ડાયરાની અંદર પણ ગોપાલ ઇટાલિયાના નામ ગાજી રહ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.